નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં છેલ્લા બે દિવસથી સતત વધઘટ જોવા મળી રહી છે અને હાલ વાત કરીએ તો ચાંદીના ભાવ સ્થિર થતા જોવા મળી રહ્યા છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે વૈશ્વિક બજારમાં સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળી રહી છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે સોનાના ભાવમાં હવે સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે ને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો સોનાના ભાવમાં વધઘટ શેના કારણે થતી હોય છે? તો મિત્રો, હાલ વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ આઠ ટકા ઘટીને નવ્વાણું પોઈન્ટ પાસઠ થયો છે, જેનાથી સોનાની કિંમતોમાં આગામી દિવસોમાં વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવથી શરૂઆત કરી લઈએ. તો મિત્રો, તમે પણ સોનાનું ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો આજના તાજા ભાવથી શરૂઆત કરી લઈએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે સૌપ્રથમ તો બાવીસ કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ. તો આજે સૌપ્રથમ એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં અગિયાર હજાર એકસો ને ચોર્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ અગિયાર હજાર આઠસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ અઢાર હજાર ચારસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ સોનાની કિંમત બાર હજાર બસો ને એકમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ બાવીસ હજાર દસમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ વીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ સતત વધઘટ જોવા મળી રહી છે, જેની સાથે ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને બાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને ચોવીસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર બસો ને ચાલીસમાં અને એક કિલો એક લાખ બાવન હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો નબળા ડોલરના કારણે અન્ય ચલણોમાં રોકાણકારો માટે સોનું સસ્તું બને છે, જેના કારણે સોનાની માંગ વધતી હોય છે અને સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં વધઘટ થવા પાછળ ઘણા બધા કારણો પણ જવાબદાર હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીની અંદર જો તેજી જોવા મળે તો શેર માર્કેટના રોકાણકારો સતત સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા હતા. એ રોકાણકારો શેર માર્કેટ તરફ વળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, યુએસ સરકારે શટડાઉન આડત્રીસ દિવસથી ચાલુ રહ્યું છે અને નિષ્ણાંતો માને છે કે ડોલરની નબળાઈ અને બજારની અનિશ્ચિતતા સોનાના ભાવમાં વધુ મજબૂતાઈ લાવી શકે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર આગામી અઠવાડિયે રોકાણકારો યુએસ ફેડ રિઝર્વ અધિકારીઓના ભાષણો પર ભારત અને યુએસ બંનેના સીપીઆઈ ડેટા પર નજર રાખી રહ્યા છે અને આ ડેટા સોનાના ભાવની ભવિષ્યની દિશા નક્કી કરશે. તો હવે આગામી દિવસોમાં લગ્નગાળાની પણ સિઝન આવી રહી છે, જેની સાથે વાત કરીએ તો મિત્રો, લગ્નગાળાની સાથે સાથે લોકો રોકાણ કરવાનું પણ વિચારી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં જો લગ્નગાળાની સિઝન આવે, જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં મંદીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, નવેમ્બર મહિનામાં પણ સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને હવે લગ્નની સિઝન પણ શરૂ થઈ ગઈ છે. તો લગ્નમાં પણ સૌથી વધારે લોકો જે છે એ સોના ચાંદીના દાગીના બનાવતા હોય છે, તો સોનાની કિંમતોમાં મજબૂતાઈ જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરી લઈએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ વીસ હજાર સુધીનો ઘટાડો નોંધાયો છે. એ જોઈને સૌથી વધારે રોકાણકારો જે છે એ પોતાનું પ્રોફિટ મેળવવા માટે સતત ચાંદીનું પણ વેચાણ કરી રહ્યા છે, જેના કારણે ચાંદીની માંગ પણ ઘટી રહી છે. જેની સાથે સોનાની કિંમતોમાં પણ આવી જ રીતે જોવા મળી રહ્યું છે, જેના કારણે સોના ચાંદીની માંગ જે છે એ હાલ ટૂંક જ સમયમાં ઘટતી જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણે પાછળના વિડીયોમાં પણ જણાવ્યું હતું અને હજી પણ જણાવી દઈએ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં તેજી જોવા મળી શકે છે, તો સોના ચાંદીના દાગીના બનાવી લેવા જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સ્થાનિક વાયદા બજારમાં પણ સોનાના ભાવમાં થોડો વધારો જોવા મળ્યો હતો. ત્યારબાદ આજે ફરીથી બજાર ખુલતાની સાથે જ ટ્રેડિંગ દિવસે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ સતત વધઘટ જોવા મળી રહી છે. તો આ એક મિત્રો લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જેની સાથે સાથે વાત કરીએ તો સોનું જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે ને જો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો સૌથી વધારે સોના તેમજ ચાંદીની કિંમતોને અસર થતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળે છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે ને સોનું જે છે એ મજબૂત થતું પણ જોવા મળતું હોય છે. તો હવે ટૂંક જ સમયમાં સોનાની કિંમતોમાં મજબૂતાઈ જોવા મળી શકે છે, કારણ કે લગ્નગાળાના દિવસો દરમિયાન સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, જો તમે હજુ પણ લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે ઘટી ગયેલી સોનાની કિંમતોનો લાભ લઈ અને સોનાના દાગીના બનાવી લેવા જોઈએ. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદીના ભાવમાં હજુ પણ નજીવો ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના ઉપરાંત વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં ખૂબ જ અગત્યના ડેટા પણ આવી રહ્યા છે. જી હા, વાત કરી લઈએ તો સૌથી વધારે કિંમતી ધાતુ સોનું, જે ભારતમાં મોસમની ખરીદી પૂર્ણ થઈ ગઈ છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક તણાવમાં ઘટાડો નોંધાયો છે. અને વાત કરીએ તો સૌથી વધારે રોકાણકારો પ્રોફિટ માટે પોતાનું સોનું સેલિંગ કરી રહ્યા છે, જેના કારણે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વર્ષની વાત કરીએ તો આ વર્ષે સોનું ચુમ્માલીસ હજાર જેટલું મોંઘું થયું છે અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો એકસઠ હજારથી પણ વધારે ચાંદીની કિંમતોમાં વધારો નોંધાયો છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં વીસ ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે અને સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં પાંચ ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો એમ કહી શકાય કે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થયેલા સોના ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે ભારે ઘટાડો નોંધાયો છે. તો હવે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં હજુ સોના ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ખરીદીના દિવસે જ જો તમે સોનું ખરીદી રહ્યા છો તો જરૂરથી સોનાના ભાવ જાણી લેવા જોઈએ, જેની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જેની સાથે શેર માર્કેટના રોકાણકારો જે છે એ મિત્રો સતત સોનાની કિંમતોમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે. જી હા મિત્રો, આ બે હજાર પચીસની સાલની વાત કરીએ તો બે હજાર પચીસની સાલમાં જ સોનાની કિંમતોમાં ભયંકર કડાકો બોલી ગયો છે. રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, રોકાણકારોને ચુમ્માલીસ ટકાથી પણ વધારે પ્રોફિટ આ બે હજાર પચીસની સાલમાં જોવા મળી રહ્યું છે.
જેના કારણે સોનાની માંગ જે છે એ સતત વધી રહી છે અને લોકો જે છે એ દિવસે ને દિવસે સોનું ખરીદવાનું પસંદ કરી રહ્યા છે. તો એમ કહી શકાય કે આ મોંઘવારીના દિવસોમાં સોનું જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે માર્કેટમાં તો સોનું સસ્તું થયું છે, તો હવે આ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં હવે વધારો થશે કે ઘટાડો અને કયા કારણોથી સોનું મોંઘું થઈ રહ્યું છે અને કયા કારણોથી સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે, જેની સંપૂર્ણ માહિતી આપણે એનાલિસિસ કરી અને વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.